જીસીઈઆરટી ગાંધીનગર અને મહારાણી ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ પ્રેરિત બીઆરસી અબડાસા આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25નું આયોજન મંગળલક્ષ્મી પાર્ક, નરેડી ખાતે ગોઠવાયું હતું. પ્રારંભે બીઆરસી કોર્ડિનેટરે આવકાર આપતા પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. નરેડી પ્રાથમિક શાળાની બાળાઓએ સ્વાગત ગીત દ્વારા આવકાર આપ્યો હતો. આ પ્રસંગે મંચસ્થ મહાનુભાવોનું શાલ, પુસ્તક દ્વારા સ્વાગત સન્માન કરાયું હતું. Story report by Ramesh Bhanushali, Naliya, Abdasa.
Kutch જિલ્લા શૈક્ષિક મહાસંઘ અને અબડાસા શિક્ષક સમાજ અને અબડાસા સીઆરસી બીઆરસી ના સૌના સહયોગથી આજે આ નરેડી મધ્યે જ્યારે બાળ વૈજ્ઞાનિક વિજ્ઞાન મેળો જ્યારે યોજાઈ રહ્યો છે, ત્યારે અબડાસાની 19 સીઆરસી ગ્રુપ શાળામાંથી 86 કૃતિઓ આવેલી છે અને 5 વિભાગ બનાવેલા છે. આજે 5 વિભાગમાં જુદી જુદી શાળાઓમાંથી, જુદી જુદી સીઆરસીઓમાંથી બાળ વૈજ્ઞાનિકો જ્યારે અહીંયા પધાર્યા છે, ત્યારે મર્યાદિત ખર્ચામાં નરેડી મધ્યે એના દાતા ચંદ્રકાંતભાઈ ગાલા તેમજ ચંદ્રિકાબેનના સહયોગથી આજે વિજ્ઞાન મેળો વધારે દીપી ઉઠ્યો છે. દરેક અબડાસામાંથી શાળાઓમાંથી બાળકો જ્યારે અહીંયા આવ્યા છે અને આજે અધ્યક્ષ તરીકે હિંગડિયાના મહંત શ્રી કલ્યાણદાસ બાપુ અહીંયા બિરાજમાન હતા, ત્યારે આપણે રંગે ચંગે આજે વિજ્ઞાન મેળો થયો છે. અબડાસાના બીઆરસી મધ્યે સૂચનાથી તમામ સીઆરસી મિત્રો અને શિક્ષક મિત્રો જ્યારે અહીંયા સર્વે પધાર્યા છે અને એ પ્રસંગે સૌને અમે આવકારીએ છીએ જિલ્લા શિક્ષક સમાજ વતી. આભાર.
ગાંધીનગર અને મહારાણી ગંગાબા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન કચ્છ અને અબડાસા બીઆરસી આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં અબડાસાભરમાંથી જે સીઆરસી કક્ષાએ ઉત્તમ કૃતિઓ હતી એ સીઆરસી કક્ષાની ઉત્તમ કૃતિઓ બધી અહીં પ્રદર્શિત થઈ છે અને આમાંથી જે કૃતિઓ શ્રેષ્ઠ સાબિત થશે, જે નિર્ણાયકો જેને શ્રેષ્ઠ સાબિત કરશે એવી બધી જ કૃતિઓ જિલ્લા કક્ષાએ જશે, જિલ્લા કક્ષાએ પ્રદર્શન થશે. એ જિલ્લા કક્ષાના પ્રદર્શનમાં જે શ્રેષ્ઠ કૃતિઓ સાબિત થશે અને જેનો વૈજ્ઞાનિક અભિગમ આગળ જવા જેવો હશે એવી કૃતિઓ રાજ્ય કક્ષાએ અને રાજ્ય કક્ષાથી નેશનલ લેવલે આ કૃતિઓ જાય છે, જેમાં ઘણા બધા જ બાળ વૈજ્ઞાનિકો ભાગ લેતા હોય છે. અબડાસામાં આજે લગભગ 150 જેટલા બાળકો બાળ વૈજ્ઞાનિક અહીં આવ્યા છે, પધાર્યા છે અને અહીંના સ્થાનિક દાતાઓ જે ગાલા પરિવાર છે, ચંદ્રકાંતભાઈ અને ચંદનબેન ગાલા, એ બંનેના સહયોગથી આટલો વિશાળ પટાંગણમાં જ્યારે આ વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો છે ત્યારે આખું તંત્ર, શૈક્ષણિક તંત્ર, બીઆરસી સમાજ હોય અને તાલુકા શિક્ષક સમાજ હોય કે શૈક્ષણિક સંઘ હોય, બધા જ મિત્રો અહીં ઉપસ્થિત રહી સીઆરસીની આખી જ પેનલ બીઆરસીના નેજા હેઠળ આ જે વિજ્ઞાન મેળો છે એ સફળતાપૂર્વક અહીં આયોજન થયું છે. એ બદલ અબડાસાના બધા જ ગ્રુપો, ગ્રુપ આચાર્યો અને સીઆરસી મિત્રો પણ અહીં બહુ રંગેચંગે ભાગ લીધો છે. એ જ પ્રમાણે આજનો આ જે વિજ્ઞાન મેળો છે એ અહીં સંપન્ન થશે.
મુકામે જીસીઈઆરટી ગાંધીનગર, ડાયટ ભુજ અને બીઆરસી આયોજિત વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર 19 સીઆરસીમાંથી કુલ 86 કૃતિઓએ ભાગ લીધો, જેના 170 જેવા બાળ વૈજ્ઞાનિકો, માર્ગદર્શક શિક્ષકો બધા અહીં આવી અને પોતાની કૃતિ રજૂ કરી. આમાંથી જે પ્રથમ 5 નંબર આવશે તેને આપણે જિલ્લા કક્ષાએ જશે, જિલ્લા કક્ષાએથી રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ એ ત્યાં ભાગ લેશે. એટલે આપણે બધા જ જે બાળકોએ ભાગ લીધો છે એ બાળ વૈજ્ઞાનિકોને આપણે શુભેચ્છા આપી કે અબડાસાનું નામ રોશન કરે, નંબર આવે અને ત્યાં જઈ અને આપણા અબડાસાનું માં પણ પ્રથમ નંબર આવે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
નમસ્તે, અમારી શાળાનું નામ શ્રી વાયર પ્રાથમિક ગ્રુપ શાળા છે. મારું નામ ચૌહાણ અનન્યા ધર્મેન્દ્રભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારું નામ જાડેજા ધ્રુવ પરાક્રમ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. અમારા વિભાગનું નામ છે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી. અમારા પેટા વિભાગનું નામ છે પરિવહન અને સંચાર. અમારી કૃતિનું નામ છે PUCC. અમારા માર્ગદર્શક શિક્ષકનું નામ છે દાઈમા ભૂમિકાબેન. દિલ્હી જેવા મોટા શહેરોમાં પ્રદૂષણને કારણે લોકોને શ્વાસ લેવામાં ખૂબ તકલીફ પડી રહી છે, જે આ પદ્ધતિથી દૂર કરી તેને દવા સ્વરૂપે ઉપયોગ કરી શકાય છે. હેતુ: વાહનોના ધુમાડામાંથી નીકળતા કાર્બન મોનોક્સાઇડનું શોષણ કરવું.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.